હલો દોસ્તો, આજે આપણે કોથમીર વડી બનાવીશું. એમાં 250 બેસન લીધું છે, થોડો ઘઉંનો લોટ લીધો છે, 100 ગ્રામ જેટલી કોથમીર લીધી છે, લાલ મરચું નાખી, એમાં અંદર લાલ મરચું નાખીશું, મીઠું, ધાણા જીરુંનો પાવડર, મીઠા સોડા, લીલા મરચાંની પેસ્ટ, હળદર, તલ નાખીશું. આપણે બેસન ચાળી લઈશું. બેસન ચાળી લીધું છે. હવે ઘઉંનો લોટ નાખીને ચાળી લઈશું. હવે આપણે કોથમીર નાખીશું, લીલા મરચાંની પેસ્ટ નાખીશું, સ્વાદ અનુસાર લાલ મરચું થોડું નાખીશું, ધાણા જીરુંનો પાવડર, મીઠું, હળદર, મીઠા સોડા નાખીશું, થોડા તલ નાખીશું. હવે પાણી નાખીને મિક્સ કરી લઈશું. હવે આવી રીતે પાણી નાખીને મિક્સ કરી લઈશું. થોડું થોડું નાખતા જવાનું છે. થોડું કાઠું રાખવાનું છે, ઢીલું ના કરવાનું, તો આપણી વડી સરસ બનશે. હવે આપણે સ્ટીમર મૂકીશું. હવે એક પ્લેટમાં તેલ લગાવી દઈશું. હવે આપણે એક પ્લેટમાં બેટર રેડી લઈશું.
હવે આપણે પ્લેટ અંદર મૂકી દઈશું, ઢાંકણ બંધ કરી દઈશું. 15 મિનિટ પછી ચેક કરી લઈશું. હવે 10 મિનિટ થઈ ગઈ છે, ઢાંકણ ખોલીને ચેક કરી લઈશું. સળી નાખીને ચેક કરી લેવાનું. આવી રીતના કોરી આવે તો થઈ ગયું છે. હવે આપણે કટ કરી લઈશું. હવે આપણે તેલ મૂકીશું ગરમ કરવા. ગરમ થાય એટલે વડી તળી લેવાની છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે વડી તળી લેવાની છે. થોડી લાલ થવા દેવાની છે વડી. લાલ ના થાય ત્યાં સુધી ફેરવતા રહીશું.
હવે વડી કાઢી લઈશું. આપણી વડી લાલ થઈ ગઈ છે, હવે કાઢી લઈશું. બીજી એવી રીતના તળી લઈશું. હવે આપણે બધી વડી તળી લઈશું. હવે આને હલાવતા રહીશું અને બીજી સાઈડ ફેરવી લઈશું. થોડી લાલ થવા દેવાની છે, એટલે કડક ટેસ્ટ એનો સારો લાગશે. એકદમ સહેલું સરળ રીત છે, તમે તમારે ઘરે ટ્રાય કરી શકો છો. થોડો ગેસ ફૂલ કરી લઈશું. હજી થોડી શેકાવા દેવાની છે. બીજી બાજુ પલટાઈ લઈશું. હવે આપણી વડી તૈયાર થઈ ગઈ છે. હવે કાઢી લઈશું.
હવે આપણી કોથમીર વડી તૈયાર છે.